સુરત જિલ્લાના કામરેજ ખાતે હું છું મોદી પરિવાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બારડોલી લોકસભાના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા સહિત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસ આપના 200થી વધુ આગેવાનો અને કાર્યકરોએ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી થઈ રહ્યો છે, ત્યારે સત્તારૂઢ ભાજપ પણ તેના ઉમેદવારોનો પ્રચાર કરી રહી છે. આ અંતર્ગત વિવિધ કાર્યક્રમો થકી ઘરે ઘરે સંપર્ક પણ કરવામાં આવી રહ્યો છે. 11 એપ્રિલના રોજ કામરેજના નવાગામ ખાતે હું છું મોદી પરિવાર કાર્યક્રમ દબદબાભેર ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં નવાગામ વિસ્તારની તમામ સોસાયટીના પ્રમુખો, પંચાયતના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા અને રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે 200થી વધુ કોંગ્રેસ આપના કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. આ પ્રસંગે ભાજપના જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ સહિત કામરેજ તાલુકાના આગેવાનો પણ હાજર રહ્યા હતા. વધુમાં કામરેજના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કામરેજ વિધાનસભા મત વિસ્તારમાંથી પ્રભુભાઈને લોકસભા ચૂંટણીમાં જંગી લીડ મળવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Bureau report, S24 news, Surat.